Hi guys, so YouTube back to my channel Chhayathakorvlogs. अभी कैसा हाथ बज रहे हैं?
શું?
હાલ છે ને સાત વાગે છે.
હમ માસી ક્યાં આવે છે? Hi guys, good morning, welcome back to my YouTube channel Chhaya Thakor vlog. સવારના સાત વાગ્યા છે. બબુની નીચે બસ આવવાની છે, સ્કૂલ બસ, એટલે એને મૂકવા માટે હું આવી છું નીચે અને સાથે સાથે હું જઈશ સવારે સાત વાગે જીમ. પહેલી વાર જીવનમાં. ક્યાં વાત હે, ક્યાં વાત હે. ગરમ પાણી લીધું છે, પીવાના પાણીની બોટલ લીધી છે, ગાડી નીચે આવી. હાય ગાઈઝ, હું પહોંચી ગઈ છું જીમ. ફટાફટ બ્રશ કરી લઉં અને પછી યોગા ક્લાસમાં જાઉં, કેમ કે લેટ છું, પણ હું આવી છું સ્પેશિયલ સવારે યોગા ક્લાસ અટેન્ડ કરવા. હેલો ગાઈસ, તો આપણું વર્કઆઉટ ડન થઈ ગયું છે. વર્કઆઉટના નામ પર હું કંઈ જ કરતી છું નહીં. જમ્પિંગ જેક ને ખબર નહીં શું શું ફ્લોર એક્સરસાઇઝ કરતી હોઉં છું, કાર્ડિયો કરતી હોઉં છું અને ક્રોસફિટ કરતી હોઉં છું, આવું બધું કરતી હોઉં છું. ડન થઈ ગયું છે. ફટાફટ શાવર લઈ લઉં અને નીકળું, કેમ કે છે મારે ફોટોશૂટ, તો ત્યાં જવાનું છે. તો ચલો ગાઈસ, રેડી થઈને મળું. હેલો ગાઈસ, તો જીમમાંથી જ રેડી થઈને હું નીકળી ગઈ છું શૂટમાં જવા માટે. મારું શૂટ છે, ફોટોશૂટ છે અને કંઈક કલાક બે બે બેથી અઢી કલાકનું શૂટ છે. તો હું જીમમાંથી ડાયરેક્ટ જઉં છું. જીમમાં જ મેં શાવર લઈ લીધું છે અને મારે શેમ્પૂ કરવું હતું, પણ ઓઇલ કરવાનું છે ઘરે જઈને, તો હું સાંજે કરીશ. તો આમાં ને આમાં આપણે શૂટ કરતા આવીએ અત્યારે. ઓકે, હેલો ગાઈસ, તો એ નહીં, ઇયરિંગ્સ નિકાલને. હેલો ગાઈસ, તો મારું પેકઅપ થઈ ગયું છે. હવે ફટાફટ હું જઈશ ઘરે અને આ સ્ટુડિયોના ઇયરિંગ્સ પહેરીને નીકળવાની હતી, યાદ આવ્યું, ફટાફટ નીકાળી દઉં. ચલો ગાઈસ, પહોંચીએ ઘરે, મળીએ ઘરે પહોંચીને. બાય ગાઈસ, મળીએ ઘરે પહોંચીને. ગાઈસ, જમવામાં છે મેથી બટાકાનું શાક, સેન્ડવિચ બનાવી છે મેં. આવીને તરત ભૂખ લાગી હતી, કેમ કે મમ્મી બનાવતી હતી રોટલો, પણ રોટલો પણ બની ગયો અને સેન્ડવિચ પણ બની ગઈ. ચીઝ ચટણી સેન્ડવિચ બનાવી છે, ગોળ અને આ છે જમવાનું, દહીં છે. ખાવું ના ખાવું હજુ વિચારું છું. તો ગાઈસ, તો ગ્રીન ટી બનાવી છે, અંદર જ મેં આ મૂકી દીધી છે, કેમ કે પીવાની વાર છે હજુ. અને હું બનાવું છું ઇન્સ્ટન્ટ ઢોકળા, એનું બેટર રેડી છે. એના માટે અહીંયા આ પેસ્ટ રેડી કરી છે, એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે ઢાંકીને મૂકી દઈએ અને પંદર મિનિટ સુધી રહેવા દેવાનું છે, ત્યાં સુધી ગ્રીન ટી પી લઉં. અને ઓલરેડી ઠંડી થઈ ગઈ છે ગ્રીન ટી, તો આમાં જ પી લઈએ.
છ સવા છની આસપાસ તો કંઈક ટાઈમ થયેલો છે. હાય ગાઈસ, તો આપણી ઢોકળાની પ્લેટ રેડી થઈ ગઈ છે, સ્ટીમ થઈ ગયું છે પાણી. ગેસ મૂકી દઉં હવે, ગેસ બદલવો પડશે, આ બહુ ફાસ્ટ ચાલે છે. હાય ગાઈસ, તો આપણા ઢોકળાની એક પ્લેટ રેડી થઈ ગઈ છે અને મમ્મીએ ટેસ્ટ કર્યા, કેવા બન્યા છે?
બાપા, સારા બન્યા. હસી બે દાડા માથું નહીં વળ્યું.
મસ્ત બન્યા છે, એકદમ ટેસ્ટી.
સરસ.
અને મને એમ હતું કે વધારે બનશે, આખું ભરાશે, તો મેં આ વાસણમાં નીકાળ્યું તો આટલા આટલા બીજા બનશે હવે બસ.
ના, હું જેટલું હલાડું તો નહીં બનતા તો બહુ ના બને ને કે એટલા ખાસ.
એવું ના બને વધારે એમ એવું હોય. ચલો ગાઈઝ, આપણે સાત વાગે રોજ ડિનરનો ટાઈમ છે.
પલાળે ઈડલી છે, આવું કંઈક તાર બનાવીને ખાઈ લેવાય.
આજના ડિનરમાં ઢોકળા છે, ખાઈ લઈએ. હમ
પૌવા બનાવાય, આવું બધું બનાવીને હાંજનું ખાઈ લેવાય સાત વાગ્યા પહેલા.
ઓકે મોમ, બીજું કંઈ?
બસ એમ કઈ બી આવું.
સારું.
હવે તો વિચારું બપોરનું ઉઠી જાઉં ને તો ભાજી કરી આલું બટાકાની, પરાઠા મસ્ત બની આલું.
પપ્પાને મેં કીધું, પપ્પા પિક્ચર જોવા આવું છે, તો કે આ જોઉં જો બેતાબ.
અલી કાલ પિક્ચર જોવા સૈફ અલી ખાનની વહુનું જૂની રહી ને એનું. મેં કીધું હવે ઊંઘવાનો ટાઈમ થયો, આખો દિવસ તમે.
એ એ જ છે,
હા જો મેં બંધ કરી નાખ્યું.
એનું એ જ ચાલે.
હું બોલતી હતી ને તે બંધ કરી નાખ્યું રાતે. પણ મારે સવારે વહેલું ઉઠવાનું હોય તો બંધ કરવી પડે ને ટીવી, ઊંઘ ચડે એટલે.
હમ બરાબર બરાબર.
એટલે મારે પિક્ચર જોવાનું.
ગાઈઝ, મેં પપ્પાના રૂમમાં ગઈ અને મેં કીધું મેં કીધું પપ્પા પિક્ચર જોવા આવું તમારે? તો કે આજે પિક્ચર જ જોઉં છું બેતાબ. એવું નહીં કહેતા કે નહીં આવું, કે આજે હું પિક્ચર જ જોઉં છું, એટલે એમ કે નહીં આવું મારે, હું પિક્ચર જ જોઉં છું અત્યારે ઘરે બેઠો બેઠો. મેં કીધું સારું.
મોજે મોજ છે, મોજે દરિયા પપ્પાને.
ગાઈઝ, અમે લોકો અમે લોકો પ્લાન કરીએ છીએ કે Kashiraghav જોવા માટે જઈએ, કેમ કે રિવ્યૂ બહુ જ સારા છે મૂવીના અને મારી બહુ ટાઈમથી ઈચ્છા છે, તો ઈચ્છા અધૂરી રહી જાય એના પહેલાં જોતા આવીએ Kashiraghav. તો શું થયું?
હા.
દસ વાગ્યાની આસપાસ તો શો છે. અત્યારે સાડા સાત વાગ્યા છે. નિશા ગઈ છે ઓર્ડરમાં, બબુને પણ લઈને જવી છે, કેમ કે દસ વાગે તો એમ પણ જાગતી જ હોય છે બાર વાગ્યા સુધી, તો અડધા પિક્ચરમાં ઊંઘી જ જવાની એમને ખબર જ છે. પણ કંઈ વાંધો નહીં, અહીંયા નજીક જ જવાનું છે એસબીઆર. તો ચલો ગાઈસ, મળીએ થોડી વારમાં. હેલો ગાઈસ, તો હમણાં હું ગઈ હતી રાજસ્થાન શૂટમાં બે દિવસ માટે અને બે દિવસમાં મારી સ્કિન બહુ જ ગંદીવાળી ટેન થઈ ગઈ છે, ફેસ, હાથ વાત બધું જ. તો મેં અત્યારે ફેસ પેક બનાવ્યું છે, બેસન, હલ્દી, કોફી, મધ અને દૂધ કે દહીં બંનેમાંથી જે પણ હોય નાખી શકો છો. તો આવડું ફેસ પેક લગાડી દઉં. આ મને બહુ ઇફેક્ટ કરે છે મારા ફેસ પર અને બે ત્રણ દિવસની પ્લાન કરતી હતી લગાડવાનું, પણ આજે મને ટાઈમ સેટ થયો છે. આઠ સવા આઠનો ટાઈમ થયો છે, સવા દસ વાગ્યાનો શો છે, તો આ લગાડી દઉં અને પંદર એક મિનિટ સુધી રહેવા દઉં અને પછી ઘસી ઘસીને મસ્ત નાહીને મળીએ આપણે. હેલો ગાઈસ, તો હું શેમ્પૂ કરીને નાહી ધોઈને આવી ગઈ છું. બહાર બધાએ જમ્યું કે નહીં પૂછી લઈએ, રેડી થવાનું કહી દઈએ, કેમ કે સાડા નવ વાગી ગયા છે, પોણા દસ થયા છે, સવા દસ વાગ્યાનો શો છે. ચલો.
એક તો પાગલ.
તૈયાર થાવ, ટાઈમ થઈ ગયો નીકળવાનો. હંસાબેન, રેડી?
હમ
તમારી સેન્ડવિચ બની?
હા, ખાઈ લીધી અમે.
આ હે, બતાવી નહીં મારા બ્લોગમાં કેવી સેન્ડવિચ બનાવી હતી તે?
બનાવીને ખાઈ લીધી. બબુ એ ખાધી. જો, બબુ ખાય છે, જો.
ક્યાં પડી છે? એ ઢોકળા ના ખાધા નિશા?
પેટ में ચલી ગઈ, ઢોકળા એ નહીં મિલતા.
કેવા બનાવતા? તો સારા સારા બને,
હું ટિફિનમાં લઈ જઈશ મેમના.
તુમ તૈયાર?
મસ્ત બને ને?
મેમના બહુ ગમે ઢોકળા.
મેમ માટે લઈ જઈશ એમ?
મેમના ફેવરેટ ઢોકળા.
સારું, ચલ. હા મમ્મી, હું રેડી. માથું ઓળાઈ દે. હું રેડી છું. હું ખાલી માથું એ કરીને, કપડાં ચેન્જ કરીને નીચે દસ પંદર મિનિટ વોક કરું ત્યાં સુધી આ લોકો આવી જાય, પછી જઈએ. હેલો ગાઈસ, તો દસમાં એક મિનિટની વાર છે અને બબુ, આ બાજુ જો બેટા. અરે બબુ એનું ટોપું પહેરી લીધું છે. અમે લોકો જઈ રહ્યા છીએ. ગાઈસ, જ્યારે પણ Movie જોવા, કોઈ પણ કામથી ઘરેથી નીકળવાનું હોય ને, તો આ લોકોના રિએક્શન એવા હોય, તું જા જલ્દી નીચે. એટલે ના, હું એમને એમ ફરતી હોય ને તો કે તું તૈયાર થા, તને વાર લાગશે, તું તૈયાર થા, મને વાર લાગશે. અને હું ઓલવેઝ એ લોકોને કહેતી હોઉં છું કે હું બેઠી છું ત્યાં સુધી બેઠી છું, પણ એક વખતે હું ઊભી થઈ તો હું બે મિનિટમાં રેડી થઈ જઈશ. તો હું નાહી ધોઈને રેડી થઈ ગઈ છું, પણ એ લોકો હજુ ઉપર છે. મેં એ લોકોને કહીને રાખ્યું હતું કે બબુ માટે, બબુને બહુ જ ખાંસી થઈ ગઈ છે, તો ગરમ પાણી કરીને રાખજો, બીજી પાણીની બોટલ લઈ લેજો, બધું જ રાખજો. પણ એ લોકોએ કંઈ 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 એટલે કંઈ જ કર્યું નથી. એ લોકો મમ્મી અને બાબુ, ચાલ બેટા, મમ્મી અને નિશા બંને આવે છે હજુ. એ લોકો પાણી ગરમ ને એવું બધું કરે છે. ઓલરેડી અમે લોકો લેટ પડીશું એવું મને લાગે છે, કેમ કે સવા દસ વાગ્યાનો શો છે. તો હું અને બહુ બંને, મેં કીધું તમે લોકો ગાડીમાં બેસીએ, તમે લોકો આવો. લોકોને દર વખત કહેતી હોઉં છું મારે ગાડીમાં વેઇટ કરવાનું થશે, તો કે ના ના. મતલબ એ લોકોનો કોન્ફિડન્સ એટલો હોય છે કે હું લેટ કરીશ ને એ લોકો જલ્દી કરશે, પણ ઓલવેઝ આ વસ્તુ એ લોકો રોંગ પ્રૂવ થાય છે, તો પણ સુધરતા નથી બંનેમાંથી એક કે. અને ઓલવેઝ હમણાંથી તો એવું જ થાય છે કે કોઈ પણ Movie જોવા માટે જઈએ તો અમે લોકો દસ પંદર મિનિટ તો લેટ જ પહોંચીએ છીએ. બાબુ, ખસતો બેટા, નાનીને શૂટ કરવા દો. ગાઈઝ, મારી મમ્મી જોવો તો કેવી લાગે છે.
બહુ ઠંડી ભાઈ.
કોટ સેટ પહેર્યું છે મારું, પણ કોટ સેટને કોટ સેટની સાવ ઇજ્જત કાઢી દીધી છે પહેરીને. કેવી લાગી મમ્મી Movie?
સારી લાગે.
પણ ઊંઘ આવે?
ઊંઘ તો આવે જ છે ફૂલ.
ફૂલ રણવીર સિંહની બેન બની આવી છે મમ્મી. નીકળો. કેવી લાગી મમ્મી Movie?
સરસ, મસ્ત, સારું, પણ આમ દુઃખ લાગે એવું.
જોઈ આવી કોઈ Movie?
ખીચ્યા.
હેલો ગાઈસ, તો અમે લોકો Movie જોઈને ઘરે આવી ગયા છીએ અને બબુ ઇન્ટરવલમાં સૂઈ ગઈ હતી. તો Movie ખતમ થયું પછી એને ટીંગાટોળી કરીને નીચે લઈને આવ્યા ગાડી સુધી ને પછી ઘરે પહોંચી ગયા, એટલે મેં કંઈ જ વ્લોગ શૂટ કર્યો નહીં.
બહુ જ અદ્ભુત હતું. જેટલા લોકોએ ના જોયું હોય એટલા લોકો પ્લીઝ જોજો અને કોમેન્ટ કરજો કે તમને લોકોને, મને મને તો બહુ જ ગમ્યું Movie, તમને લોકોને ગમ્યું કે ના ગમ્યું? મમ્મીને પણ બહુ ગમ્યું, નિશાને પણ બહુ જ ગમ્યું. અને બસ ગાઈઝ, દોઢ વાગ્યો છે, અમે લોકો ઘરે આવ્યા છીએ અને આવીને મેં સૌથી પહેલાં બનાવી છે મારી ગ્રીન ટી. કાં ગયું, કहाँ ગયા હીરા? ગ્રીન ટી પીને હું સૂઈ જઈશ. તો એની સાથે જ હું ત્યારે આ વ્લોગનો અહીંયા એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછળ કબૂતર કંઈક અવાજ કરી રહ્યા છે ગાઈસ. ઘરમાં બધા સૂઈ ગયા છે, હું એક જ બ્લોગ શૂટ કરું છું. ચલો ગાઈસ, બાય, બહુ જલ્દી મળીએ નવા બ્લોગમાં.